નેત્રંગ તાલુકાના સાકવા ગામની પ્રાથમિક શાળાના ઓરડાના કામગીરીના વિલંબથી વિદ્યાર્થીઓ ગ્રામજનોમાં તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત બે વર્ષ પહેલા પ્રાથમિક શાળાનું જર્જરિત ખંડેર મકાન તોડી પડાયું હતું વિદ્યાર્થીઓ પતરાની છત નીચે અભ્યાસ કરવા મજબૂર નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સાકવા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી થી માં એકસો એક વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે સાકવા પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત ખંડેર હાલતમાં હોવાથી ગમે ત્યારે ધરાશાય થવાની દહેશત જણાતા આચાર્ય શિક્ષકો વિદ્યાર્થીઓને તેમાં અભ્યાસ કરાવતા નથી છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં કાકડ કોઈ પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે મોકલવામાં આવતા હતા નેત્રંગ તાલુકા પંચાયતના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે તાત્કાલિક ધોરણે પત્રાના શેડની વ્યવસ્થા ઉભી કરી આપી હતી પરંતુ કમનસીબે સાગવા પ્રાથમિક શાળાના જર્જરિત ખંડેર ઓરડા તોડી પાડ્યા અને બે વર્ષ જેટલો લાંબો સમય પસાર થવા છતાં આજથી નવા ઓરડાના નવીનીકરણની કામગીરી શરૂ નહીં કરતા વિદ્યાર્થીઓ વાલીઓમાં ભારે અસંતોષ વ્યાપતા નેત્રંગ મામલતદાર અને નેત્રંગ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી પ્રાથમિક શાળાના ઓરડાના નવીનીકરણની માંગ કરી હતી વિદ્યાર્થીઓને પત્રાના શેડ નીચે ઉનાળાની ગરમીમાં શિયાળાની ઠંડી અને ચોમાસામાં ભારે વરસાદમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીનું શૈક્ષણિક કામગીરી કેવી રીતે ચાલતું હશે તે તપાસનો વિષય બન્યો છે આ બાબતે એક વર્ષ પહેલા નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવાની સાકવા ગ્રામજનોએ રજૂઆત કરતા તાત્કાલિક પત્રાના શેડનું આયોજન કરી બનાવી આપ્યો હતો ત્યારબાદ ગુજરાત પેટર્ન આયોજનમાંથી દસ લાખના બે ઓરડા ફાળવ્યા હતા પરંતુ વહીવટ પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે ઓરડાના નવીનીકરણની કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે આ બાબતની ગંભીરતા જાણી શૈક્ષણિક વિભાગના જવાબદાર પદાધિકારીઓ અધિકારીઓ સાકવા ગામે તાત્કાલિક ધોરણે પ્રાથમિક શાળાના ઓરડાની કામગીરી શરૂ થાય તેવી વિદ્યાર્થીઓવાલીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે માંગ કરતા માહોલ વધુ ગરમાયો હતો આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના દિને અરેઠી ગુરુ ગ્રામ પંચાયતના આવેલા સાકવા ગામે પ્રાથમિક શાળા બાબતનો પ્રશ્ન છે જે સાતવા પ્રાથમિક શાળા પત્રાની જૂની હતી એટલે ત્રણ વર્ષ પહેલાં એ પત્ર ફૂટી જવાને કારણે જર્જરિત હતી અને એના કારણે ત્રણ સ્થળ એટલે ચોમાસામાં એક એક ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું ત્યારથી સાકવા ગામના વાલીઓએ બાળકો અને હું અમે સરપંચ તરીકે અમે પોતે પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલી અને એના પછી ગઈ સાલ તાલુકા પંચાયતમાંથી હોય એટલે કે શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પાડવામાં આવેલ આવેલ ગઈ સાલ ચોમાસામાં અને એવું કીધું હતું કે આ પેકેજમાં લગભગ તેતાલીસ રૂમો મંજૂર થયા છે પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા પાતુજી મંદિરે પ્રમુખશ્રી ખેડ બને ત્યાં ભણે છે પરંતુ ચોમાસામાં પણ ત્યાં વાસક ઘણી લાગતી ત્યાં ટોયલેટ બાથરૂમની કોઈ બીજી વ્યવસ્થા નથી એટલે બાળકોને ઘણી અગવડ પડતી પડતી અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે શિયાળાનો સમય છે ઠંડી બહુ લાગે એટલે બાળકો ઠંડીમાં પણ ફૂટવાય ત્યાં ભણે છે એટલે અમારી અને સાકવા ગામના વડીલો અને ગામ લોકો અને બાળકોની માગણી એવી છે કે અમારી સ્કૂલ જલ્દીમાં જલ્દી બની જાય તો આ બાળકો વહેલી તકે શાળામાં ભણતા થઈ જાય એની સાથે એમડીએમનો રોમની પણ જરૂર છે એટલે મધ્યાહન ભોજનના શેડ પણ બની જાય તો બાળકોને સારી સુવિધા મળે એવી અમારી ખાસ લાગણી અને માગણી છે ગામના સરપંચ તરીકે સ્કૂલના નિર્માણમાં આ બાબતે તો મેં અગાઉ કોઈને રજૂઆત કરી હતી આ અગાઉ પણ અમે મામલતદાર કચેરીમાં અને તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલ છે શિક્ષણા અધિકારીને પણ એની રજૂઆત કરેલ હતી અને અવારનવાર અમે ટીડીઓને પણ મળતા હોઈએ છીએ ત્યારે પણ અમે રજૂઆત કરી છે ત્યાંથી તમને શું આશ્વાસન આપવામાં આવે છે શું કહેવામાં આવે છે રજૂઆત કરી છે અને એ મંજૂર થશે પરંતુ હાલમાં ગુજરાત પેટર્નમાંથી દસ લાખ રૂપિયા મંજૂર કર્યા છે એટલે લગભગ કદાચ આવે તો બે રૂમ આવે એવી પરિસ્થિતિ છે બાજુ એની ટેન્ડર પ્રક્રિયા બાકી છે વિદ્યાર્થીઓને કેટલા સમયથી આ પ્રકારની સવલતોના અભાવના કારણે તકલીફો વેઠવી પડે છે બે વર્ષથી આ લોકો તકલીફ વેઠે છે બે વર્ષ પોણા બે વર્ષ થઈ ગયા જે આ રોમાં તોડી નાખ્યા છે ઘણા ખરા વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરી અન્ય સારામાં પણ અભ્યાસ કરતા જતા હતા એવી પણ ફરિયાદો આવી હતી પણ પણ એ લોકો કાકડ કોઈ જતા પછી અમે અમને પણ એવું લાગ્યું કે બાળકો સવારે જાય સાંજે આવે નક્કી નહીં એટલે પછી અમે રજૂઆત કરી હતી કે ખરેખર તમને બાળકોને જે બીજા ભાડાના વાહનો મોકલો છે એ ખરેખર ખોટું છે એટલે બંધ થઈ જવું જોઈએ એના માટે પણ અમે રજૂઆત કરી હતી તમારી માંગ રજૂઆત અવરનવર કરવામાં આવે છે હવે જો માંગ ન સ્વીકારવામાં આવે તો તમારું શું કરશો એમાં અમને એવું લાગી રહ્યું છે કે આમાં સ્થાનિક શાસક પક્ષ અને શાસક પક્ષ અને વહીવટ વહીવટી કરતા આ બંને લોકો ધ્યાન નથી આપતા એના કારણે અમારે આ સ્કૂલનું કામ અટવાઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે થેન્ક યુ વસા મારું નામ વૈશાલીબેન સરમભાઈ વસા છે અમે સાકવા સ્કૂલથી આવ્યા છે અમારી બે વર્ષથી સ્કૂલ તોડી નાખી છે સરકારે તોડાવી નાખી છે અમે બાર તડકામાં બેસીને ભણીએ છીએ ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી આ સ્કૂલ બનાવવા માટે તમે પહેલાં કંઈક રજૂઆત કરી હતી હા તો ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું હતું કે સ્કૂલ બના